Hi kids, Tim Tim kids ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું રમતોના નામ. રમતો મોટાભાગે બે પ્રકારની હોય છે, એક indor game અને બીજી આઉટડોર ગેમ. indor game એટલે કે જે આપણે ઘરમાં રમી શકીએ અને આઉટડોર ગેમ એટલે કે જે આપણે બહાર રમી શકીએ. તો ચાલો જોઈએ. પહેલી ગેમનું નામ છે, કોણ બતાવશે આનું નામ? આને કહેવાય લૂડો. લૂડો એ ચાર જણા ભેગા મળીને રમે છે, જે indor game છે. હવે આ ગેમનું નામ કોણ મને જણાવશે? આ ગેમનું નામ છે ચેસ, જે બે જણા રમી શકે છે અને આ ગેમ એ indor game છે. ચલો બાલ દોસ્તો, આ ગેમનું નામ કોણ મને જણાવશે? આ ગેમનું નામ છે દોરડા કૂદ. આ રમત રમવા માટે આપણે દોરડાની જરૂર પડે, જે આઉટડોર ગેમ છે. આ ગેમનું નામ છે હુલાહૂપ. આ રમત રમવા માટે તમારે રિંગની જરૂર પડે, જે બારે રમી શકાય છે. હવે આ ગેમનું નામ કોણ જણાવશે મને? આ ગેમનું નામ છે રસ્સી ખેંચ. આ રમત રમવા માટે દોરડાની જરૂર પડે, જે બહારે રમાતી ગેમ છે, આઉટડોર ગેમ છે. ચાલો હવે આગળની રમત જોઈએ. તો આ ગેમનું નામ છે તીરંદાજી. આ રમત રમવા માટે તમારે તીર, કામઠા, સામે બોર્ડની જરૂર પડે, જે બારે રમાતી ગેમ એટલે કે આઉટડોર ગેમ છે. આ રમત રમવાની ભારે મજા પડે. આ રમતનું નામ છે કોથળા દોડ. આ રમત તમારે રમવી હોય તો કોથળાની જરૂર પડે, જે આઉટડોર ગેમ છે. હવે આગળની રમત જોઈએ તો કે આ રમતનું નામ છે હોકી. આ રમત રમવા માટે તમારે હોકી સ્ટીક અને દડાની જરૂર પડે, જે આઉટડોર ગેમ છે. હવે આગળની ગેમનું નામ શું છે? આ ગેમનું નામ છે કેરમ, જેમાં એક સાથે ચાર જણા રમી શકે છે, જે indor game છે. હવે આગળની રમત જોઈએ તો કે આ રમતનું નામ શું છે? આને કહેવાય ક્રિકેટ. ક્રિકેટ એ આઉટડોર ગેમ છે. આ રમત રમવા માટે બેટ અને દડાની જરૂર પડે. હવે નેક્સ્ટ રમત જોઈએ. આ રમતને કહેવાય પોલો. શું બોલાય? પોલો. આ રમત એ ઘોડા પર બેસીને રમાય છે.
આ રમતને શું કહેવાય? આ રમતને કહેવાય લાંબી કૂદ. આ રમત એક આઉટડોર ગેમ છે. આ રમતનું નામ કોણ જણાવશે મને? આને કહેવાય ઊંચી કૂદ. ઊંચી કૂદ એ પણ એક આઉટડોર ગેમ છે. હવે નેક્સ્ટ રમત જોઈએ. આ રમતને કહેવાય કબડ્ડી. કબડ્ડી એ પણ એક આઉટડોર ગેમ છે. હવે આ રમતને શું કહેવાય? આને કહેવાય ભાલાફેંક. શું બોલાય? ભાલાફેંક. ઇંગ્લિશમાં આને જેવલિન થ્રો કહે છે. હવે નેક્સ્ટ રમત જોઈએ. આ રમતનું નામ છે ટેબલ ટેનિસ. શું કહેવાય આને? Table tennis. આ બે વ્યક્તિઓ આ ગેમ રમી શકે છે. હવે નેક્સ્ટ જોઈએ તો આ રમતને કહેવાય ફૂટબોલ. શું બોલાય? ફૂટબોલ. આમાં પગથી દડાને મારવાનો હોય છે, આથી આને ફૂટબોલ કહેવાય. આ એક આઉટડોર ગેમ છે. હવે નેક્સ્ટ જોઈએ તો આને કહેવાય આંધળો પાટો. શું બોલાય? આંધળો પાટો. આ પણ એક આઉટડોર ગેમ છે. હવે આને શું કહેવાય? આને કહેવાય ગોળાફેંક. ગોળાફેંકની રમત રમવા માટે તમારે ગોળાની જરૂર પડે. આ પણ એક આઉટડોર ગેમ છે. હવે નેક્સ્ટ રમત જોઈએ. આ રમતને કહેવાય બાસ્કેટબોલ. આમાં તમારે બોલને ઉપરની જાળી જેવું દેખાય છે તેમાં નાખવાનો હોય છે, આથી આને બાસ્કેટબોલ કહેવાય. આ પણ આઉટડોર ગેમ છે. હવે નેક્સ્ટ જોઈએ. આને કહેવાય વોલીબોલ. જો આમાં નેટ હોય છે અને નેટ ઉપરથી દડાને એક બાજુથી બીજી બાજુ નાખવાનો હોય, આથી આને વોલીબોલ કહેવાય છે. હવે આ રમતને જોઈએ તો આને કહેવાય ચક્રફેંક. શું બોલાય? ચક્રફેંક. આ પણ એક આઉટડોર ગેમ છે. હવે આ રમત તો બધાએ રમેલી હોય. આનું નામ કોણ કહેશે? આને કહેવાય લખોટીની રમત. લખોટી તો બધાને રમવું ગમે ને? આ પણ એક આઉટડોર ગેમ છે. નેક્સ્ટ જોઈએ. આને કહેવાય ફૂલ રેકેટ અથવા તો બેડમિન્ટન. સાદી ભાષામાં આપણે ફૂલ રેકેટ બોલીએ, પણ સાચું નામ આનું છે બેડમિન્ટન.
હવે આ રમતને કહેવાય તલવારબાજી. શું બોલાય? તલવારબાજી. ઇંગ્લિશમાં એને ફેન્સિંગ પણ બોલાય છે. નેક્સ્ટ જોઈએ તો આ રમતને કહેવાય લંગડી. શું કહેવાય? લંગડી. લંગડી તો બધાએ રમેલા હોય છે. આ પણ એક આઉટડોર ગેમ છે. નેક્સ્ટ જોઈએ તો આને કહેવાય બોક્સિંગ. શું બોલાય? બોક્સિંગ. હવે પછીની ગેમ જોઈએ તો આ રમતને કહેવાય ટેનિસ. ટેનિસમાં દડો હોય છે, જ્યારે બેડમિન્ટનમાં ફૂલ હોય છે. એટલો ફરક છે ટેનિસ અને બેડમિન્ટન વચ્ચે. હવે આ રમતને કહેવાય છે દોડ. શું કહેવાય? દોડ. ઇંગ્લિશમાં એને એથ્લેટિક્સ કહેવાય છે, પણ ગુજરાતીમાં આપણે દોડ કહીએ. આ પણ આઉટડોર ગેમ છે. નેક્સ્ટ જોઈએ તો આને કહેવાય છે કુસ્તી. શું બોલાય? કુસ્તી. આ પણ એક આઉટડોર ગેમ છે. હવે પછીની ગેમ જોઈએ તો આને ઇંગ્લિશમાં ટીક ટેક ટોય કહેવાય છે, પણ ગુજરાતીમાં આપણે એને શૂન્ય ચોકડી તરીકે ઓળખીએ છીએ. આ રમતનું નામ કોણ મને જણાવશે? આ તો બધા રમેલા હશો. આને કહેવાય ખોખો. ખોખોની રમત એ પણ બહાર મેદાનમાં રમાય છે, એટલે કે આઉટડોર ગેમ છે. હવે આ ગેમને શું કહેવાય? આ ગેમ તો બધાય રમેલા છો ને? આને કહેવાય સાપસીડી. સાપસીડી એ ઘરમાં બેસીને પણ રમી શકાય, આથી એક indor game છે. હવે આગળની ગેમ જોઈએ તો આ ગેમને કહેવાય કરાટે. શું બોલાય? કરાટે. હવે પછીની ગેમ જોઈએ તો આને કહેવાય સ્કેટિંગ. શું કહેવાય? સ્કેટિંગ. સ્કેટિંગ એ એ બહાર જઈને કરાતી ગેમ છે, આથી આને આઉટડોર ગેમ કહીશું આપણે. હવે પછીની ગેમ જોઈએ તો આને કહેવાય જિમ્નાસ્ટિક. શું બોલાય? જિમ્નાસ્ટિક, જેમાં શરીરના વિવિધ વળાંકો અથવા તમારું શરીર કેટલું લચીલું છે તે આધાર રાખતો હોય છે. હવે આ ગેમ તમે જોયેલી હશે, ગ્રીન કલરનું બોર્ડ હોય, ઘણા બધા દડા હોય. આ ગેમનું નામ છે બિલિયર્ડ. શું કહેવાય આને? બિલિયર્ડ.
હવે આ ગેમ કઈ છે? આને સાદી ભાષામાં આપણે તરણ કહીએ, ઇંગ્લિશમાં સ્વિમિંગ કહેવાય. આ પણ એક આઉટડોર ગેમ છે. આ તો બધાય રમેલા છો ને? નામ આપો તો આને. આને કહેવાય ભમરડાની રમત, જે બારે જઈને તમે રમો છો ને. હવે આ ગેમનું નામ કોણ જણાવશે મને? આને કહેવાય બોલિંગ. શું કહેવાય? બોલિંગ. નેક્સ્ટ રમત જોઈએ તો આને કહેવાય ગોલ્ફ. ગોલ્ફની રમતમાં એક સ્ટીક અને દડાની જરૂર પડે, જે પણ બહાર રમાય છે. હવે પછીની રમત જોઈએ તો આ રમતને કહેવાય બેઝબોલ, જેમાં એક ધોકા જેવું અને દડો હોય છે, જે પણ બહાર રમાય છે. હવે આ રમતને શું કહેવાય? આને કહેવાય રગ્બી. આ પણ બહાર રમાતી ગેમ છે. હવે નેક્સ્ટ રમત જોઈએ તો આ રમતને કહેવાય પત્તાની રમત. શું કહેવાય? પત્તાની રમત, જે ઘરમાં બેસીને રમી શકાય. હવે પછીની ગેમ જોઈએ તો આને કહેવાય પાચિકાની રમત. આ રમત પણ તમે ઘરમાં બેસીને રમી શકો. હવે પછીની ગેમ જોઈએ તો આ ગેમને કહેવાય નવકુકરીની રમત. આ રમત પણ તમે ઘરમાં બેસીને રમી શકો. હવે નેક્સ્ટ ગેમ જોઈએ તો આ રમતનું નામ છે ધમાલિયો ધોકો, જે મેદાનમાં રમાતી રમત છે. આ રમતનું નામ કોણ જણાવશે મને? આ રમતને કહેવાય ચોપાટ. આ પણ ઘરમાં બેસીને રમાતી રમત છે. હવે આ રમતને શું કહેવાય? આ રમતને કહેવાય સંતાકૂકડી, જે બહાર મેદાનમાં જઈને રમાતી રમત છે. બાલ દોસ્તો, અહીંયા મેં પચાસ જેટલી ગેમો આપેલી છે, જેમાં ઘણી ઇન્ડોર અને ઘણી આઉટડોર ગેમના નામ આપેલા છે. મને આશા છે કે આ વીડિયો જોયા પછી જોયા પછી તમને આઈડિયા આવી ગયો હશે કે કઈ રમતને આપણે ઇન્ડોર ગેમ કહીશું અને કઈ રમતને આપણે આઉટડોર ગેમ કહીશું. તો કે જે રમત ઘરમાં રમાય તે ઇન્ડોર અને બહાર રમાય તે આઉટડોર. જો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.